હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે રાધનપુર તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર એક, કામલપુર, દાડમબેન ભાવાભાઈ ઠાકોર. નંબર બે, નાનપુરા, ખોડાભાઈ બાપુભાઈ ઠાકોર. નંબર ત્રણ, સિનાડ, દશરથભાઈ પાર્થાજી ભીલ. નંબર ચાર, અગીચના જૂથ, ઠાકોર સીતાબેન મેવાભાઈ. નંબર પાંચ, અલ્હાબાદ, નાબુબેન દેવસીભાઈ સોલંકી. નંબર છ, અમીરપુરા, ઠાકોર બબીબેન શંકરભાઈ. નંબર સાત, અરજણસર, રાવલ પૂનાબેન કડવાભાઈ. નંબર આઠ, બાદરપુરા, માણેકબેન મુકેશભાઈ સોલંકી. ત્યારબાદ નંબર આવે છે નવ, બંધવડ, ચૌધરી જસીબેન જેઠાભાઈ. નંબર દસ, ભાડિયા, ભાવનાબેન ભેમાજી ઠાકોર. નંબર અગિયાર, છાણિયાથર, રૂપાબેન ભોજાભાઈ આયર. નંબર બાર, દહેગામ, બબીબેન મોહનભાઈ સોલંકી. નંબર તેર, દેવ, જસીબેન ભગવાનભાઈ ચૌધરી. નંબર ચૌદ, ધોળકડા, હિનાબેન નવીનભાઈ આહિર. નંબર પંદર, ગોતરકા, માધીબેન અમથુભાઈ ઠાકોર. નંબર સોળ, ગુલાબપુરા, દિવાળીબેન દલસુખભાઈ ઠાકોર. નંબર સત્તર, જાવંત્રી જૂથ, નીતાબેન ગણેશભાઈ ચૌધરી. નંબર અઢાર, જેતલપુરા જૂથ, પટેલ રમેશભાઈ રાજાભાઈ. નંબર ઓગણીસ, કોલ્હાપુર, કૃષ્ણાબેન જામાભાઈ રબારી. નંબર વીસ, મધાપુરા જૂથ, પાર્વતીબેન ધરમસિંહભાઈ ચાવડા. નંબર એકવીસ, મસાલી, પરમાબેન કાનજીભાઈ ચૌધરી. નંબર બાવીસ, મેમદવાદ, શાહિદભાઈ આમ આદમભાઈ રાઉમા. નંબર ત્રેવીસ, મોળી પીંપળી, અજીતસિંહ નથુજી પરમાર. નંબર ચોવીસ, નજુપુરા, ભરત પારથી બાબુ પારથી ગોસ્વામી. પેદાશપુરા જૂથ, તારસીભાઈ ડાયાભાઈ ઠાકોર. પોરાણા, ઉદયસિંહ દેહળાજી ઠાકોર. પ્રેમનગર, રામાભાઈ ચેલાભાઈ ઠાકોર. સાંથળી જૂથ, ભાવાભાઈ તળસિંહભાઈ ઠાકોર. સરદારપુરા, બાબુભાઈ બાવાભાઈ મકવાણા. સરકારપુરા, લક્ષ્મણભાઈ ગણેશભાઈ ચૌધરી. સાતુન, દેવસીભાઈ ભાવસંગભાઈ ઠાકોર. સબદલપુરા, ભીખા ભારતી ગોવિંદ ભારતી ગોસ્વામી. શેરગઢ, જીવણભાઈ પમુભાઈ નિરાક્ષિત. શેરગંજ, પ્રકાશભાઈ લાલજીભાઈ ચૌધરી. સુબાપુરા, નરેશભાઈ મેઘરાજભાઈ ચૌધરી. સુરકા, ભાનુજી અમરતજી ઠાકોર. વિજયનગર, ઓખાભાઈ માનાભાઈ ચૌધરી. તરવડી, નયનાબેન વિજયભાઈ પરમાર. કમાલપુર, નારણભાઈ ગણેશભાઈ ચૌધરી. નાની પીપળી, ચમનપુરી મહાદેવપુરી ગોસ્વામી. કલ્યાણપુરા, સીતાબેન મહાદેવભાઈ ઠાકોર. નાયતવાડા, ભાવનાબેન સંજેશભાઈ ભંગી. ચલવાડા, ચંપાબેન મોબતજી ઠાકોર. લોટિયા જૂથ, તળસીબેન રામચંદભાઈ ઠાકોર. ભિલોટ, પવનબા ભરતસિંહ વાઘેલા. દેલાણા, વાલીબેન નારણભાઈ આયર. સુલતાનપુરા, મનુભાઈ અમૃતભાઈ ઠાકોર. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં બસ આટલું જ. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.